નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. તો ખેડૂતો માટેના મોટા મહત્વપૂર્ણ સમાચાર, જેમાં ખેડૂતોને સહાય બાબતે મોટા સમાચાર, જીરુના ભાવ બાબતના મોટા સમાચાર તેમજ બે હજારના હપ્તા બાબતના મોટા મહત્વપૂર્ણ સમાચાર વિશેની આ વિડીયોમાં વાત કરીશું. તો વિડીયોને જોતા પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, આજના પહેલા મોટા સમાચાર જીરું બાબતે જોઈએ તો ગુજરાતના નંબર વન યાર્ડ ગણાતા ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં સિઝનના નવા જીરુની આવકનો પ્રારંભ થયો હતો અને સૌ પ્રથમ એંશી કિલો જેટલા નવા જીરુની આવક થઈ હતી. ત્યારે માર્કેટ યાર્ડમાં વેપારીઓએ પ્રથમ વખત આવેલા જીરુમાં વૈદિક મંત્રોચ્ચાર, ફૂલહાર અને પૂજન કરીને જીરુની સુકનવંતી હરાજીનો પ્રારંભ કર્યો હતો. ત્યારે ગોંડલના સાણથલી ગામના ખેડૂત દ્વારા પ્રથમ વખત જીરું લઈને આવ્યા હતા. ત્યારે વીસ કિલો જીરુનો બોણીનો પ્રતિમણનો ભાવ તેતાલીસ હજાર પાંચસો ને એકાવન રૂપિયા સુધી ઊંચામાં આપવામાં આવ્યો હતો. અન્ય મોટા સમાચાર ત્રણ હજારની સહાય બાબતે સામે આવી રહ્યા છે. જો તમે પણ બાર પાસ છો અને સરકાર તમને ત્રણ હજાર રૂપિયા રોજગાર સંગમ યોજના અંતર્ગત દરેક વિદ્યાર્થીઓને, એટલે કે સ્ત્રી હોય અથવા તો પુરુષ, બંનેને દર મહિને ત્રણ હજાર રૂપિયાની સહાય મળવા પાત્ર રહેશે. ત્યારે આ યોજનાનો લાભ લેવા માટે તમારે વાર્ષિક આવક છે તે ચાર લાખથી ઓછી હોવી જોઈએ. તમારા ઘરમાં કોઈ સરકારી નોકરી કરતું ના હોવું જોઈએ. તમે બાર પાસ હોવા જોઈએ અને આ યોજનાનો લાભ લેવા માટે તમારે એક ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે અને ફોર્મ ભરતી વખતે આધાર કાર્ડ, બાર પાસની માર્કશીટ, તમારું લિવિંગ સર્ટિફિકેટ અને જાતિનો દાખલો, આ બધા જ ડોક્યુમેન્ટ સાથે અરજી કરીને સબમિટ કરવાની રહેશે. અન્ય તરફ પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત મળતા બે હજારના જે ત્રણ હપ્તા આપવામાં આવી રહ્યા છે તેમાં આગામી ચૂંટણીને ધ્યાનમાં લઈ અને વધારો કરવામાં આવે તેવી પ્રબળ સંભાવનાઓ દેખાઈ રહી છે અને આ હપ્તાની રકમ છે તે બે હજારને બદલે ત્રણ હજાર, એવી રીતે ટોટલ ત્રણ હપ્તાના નવ હજાર રૂપિયા વાર્ષિક આપવામાં આવે તેવી સંભાવનાઓ દેખાઈ રહી છે અને આગામી બજેટમાં હપ્તાની રકમ છે તે વધારવામાં આવે તેવી સંભાવનાઓ દેખાઈ રહી છે. ત્યારે આ બજેટમાં મોટા પાયે ફાળવણી થઈ શકે છે અને સરકાર બે હજાર ચોવીસ પચીસના બજેટમાં કૃષિ ક્ષેત્ર માટે બે લાખ કરોડ રૂપિયા ફાળવી શકે છે, જે ચાલુ નાણાકીય વર્ષમાં જાહેર કરાયેલ એક પોઈન્ટ ચુમ્માલીસ લાખ કરોડ રૂપિયા કરતાં પણ ઓગણચાલીસ ટકા વધુ હશે. તો આમ બે હજારનો હપ્તો છે તે ત્રણ હજાર રૂપિયાનો થઈ શકે છે. અન્ય તરફ એક લાખ સાઠ હજારની સહાય બાબતે મોટા સમાચાર. તમારે ખાસ કરીને આ યોજના હેઠળ સરકારે પશુપાલક મિત્રોને પ્રાણીઓની સંભાળ રાખવા માટે અને રહેવાની જગ્યા બનાવવા માટે એક લાખ સાઠ હજાર રૂપિયાની સહાય આપી રહી છે, જેનાથી પશુપાલકોને ઘણી મદદ મળશે. તેમ જણાવી દે છે કે આ યોજના શરૂ કરવા પાછળ સરકારનો ઉદ્દેશ પશુપાલકોને પશુઓ માટે રહેવાની વ્યવસ્થાને સક્ષમ બનાવવાનો છે. તમે અરજી કરીને આ યોજનાનો લાભ લઈ શકો છો.